સુરત શહેરના અઠવા લાઇન્સ ખાતે આવેલા મેટાસ એડવાન્સ્ડ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને શાળામાંથી હાંકી કાઢવામાં આવતા વાલીઓએ વિદ્યાર્થીઓને યુનિફોર્મ સાથે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને કચેરીએ લઈ જઈ ધરણા પ્રદર્શન કર્યા હતા. સુરત શહેરમાં થોડા થોડા સમયે કોઈને કોઈ શાળા સામે વાલીઓ વિરોધ કરે જ છે. તે ફરી શહેરના નામાંકિત શાળા વિરુદ્ધ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા મેટાસ એડવાન્સ્ડ સ્કૂલ દ્વારા ઘણા બાળકોને શાળામાંથી હાંકી કાઢવામાં આવ્યા હોય અને શાળા દ્વારા બાળકોને એલસી આપી દેવામાં આવી હોય, જેના વિરોધમાં વાલીઓએ વિદ્યાર્થીઓને શાળાની યુનિફોર્મ સાથે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ લઈ જઈ બાળકોને એલસી દેખાડી બાળકો સાથે વાલીઓએ ધરણા પ્રદર્શન કર્યું હતું.
મારું નામ ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર છે. હું મેટાસ એડવાન્ટીસ્ટ સ્કૂલ, અઠવાલાઇન, સુરતનો વાલી છું અને છેલ્લા ઘણા વર્ષોથી મેટાસ એડવાન્ટીસ સ્કૂલની ડોનેશન લીધાની ફરિયાદ અમારી જિલ્લા શિક્ષણ અધિકારી પર પેન્ડિંગ છે અને શાળા દ્વારા બાળકોને છેલ્લા એક વર્ષથી માનસિક ટોર્ચર થઈ રહ્યું છે. એટલે શાળાએ હમણાં પરીક્ષા પતી એના રિઝલ્ટ બાળકોને અટકાવી રાખેલા હોય તથા ગત 2 દિવસ પહેલાં બાળકોને શાળામાંથી કાઢી મૂકેલો હોય, એટલે જે ન્યાય માટે, અધિકાર માટે લડતા વાલીઓ હોય, લડતા વાલીઓના બાળકો હોય, એ બધાને શાળામાંથી કાઢી મૂકી દીધેલા છે. એટલે અમે જિલ્લા શિક્ષણ અધિકારી પર એ સુનિશ્ચિત કરવા આવ્યા છીએ કે બાળકોનું રિઝલ્ટ આપવામાં આવે. બાળકોનું જે શાળા દ્વારા અનધિકૃત રીતે શાળા પાસે કોઈ અધિકાર જ નથી, પ્રાથમિક શિક્ષણ પૂર્ણ ન થાય ત્યાં સુધી બાળકને શાળામાંથી કાઢી શકે, તેમ છતાં શાળામાંથી એલસી આપી દેલા છે, એટલે હાંકી કાઢેલા છે. એટલે એ એલસી અમે ડીઓમાં જમા કરાવવા માટે આવેલા છીએ અને બાળકનું પ્રવેશ સુનિશ્ચિત કરવા માટે પણ આવેલા છીએ, જેથી કરીને આ એલસી આપવું એ આઈપીસીની સેક્શન 302, 307 મુજબ બાળકની માનસિક હત્યા કરી હોય તેવું કૃત્ય કહેવાય છે. એટલે એની ફરિયાદ નોંધાવવા આવેલા છીએ અને બાળકોના અધિકારનું રક્ષણ થાય એના માટે આજે અમે આવેલા છીએ અને આવેદન આપવા જઈ રહ્યા છીએ.
સુરતની મેટાસ એડવાન્સ્ડ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને એલસી આપી દેવાઈ હોય, જેને લઈને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા સાથે વાલીઓએ ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.